સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અનાપુરગઢ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આજે આપણી સૌની શાળા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અનાપુરગઢ ખાતે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આયોજિત એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રકૃતિને હરિયાળી બનાવવાના સંકલ્પ સાથે એક હજાર એકસો અગિયાર વૃક્ષો રોપી તેના સંપૂર્ણ જતનની જવાબદારી વિવિધ શાળાના વિદ્યાર્થીઓને આપવામાં આવી. તેમજ આ કાર્યક્રમમાં ધાનેરા વિધાનસભા આગેવાન શ્રી ભગવાનભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલ, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ શ્રી વસંતભાઈ પુરોહિત, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પહાડસિંહ સોલંકી, તાલુકા ભાજપ મહામંત્રી દિનેશભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી બાબુભાઈ રાયગોર, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ઝોન પ્રભારી શ્રી રામભાઈ ગઢવી, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ જિલ્લા સંયોજક, તાલુકા સદસ્યો કિરણસિંહ સોલંકી, પ્રવીણભાઈ ચૌધરી, કિરણભાઈ ચૌધરી તેમજ વિશાળ સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં પર્યાવરણનું જતન એ જ માનવ કલ્યાણ, છોડમાં રણછોડ જેવી વિવિધ આગેવાનો દ્વારા સમજ આપવામાં આવી. આ કાર્યક્રમમાં સરકારી શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ સોનારિયા તેમજ સમગ્ર સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લઈ કાર્યક્રમને એક આગુ પ્રકૃતિનું જતન ગણી સફળ બનાવ્યો. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.